માંજલપુર વિસ્તારમાં તુલસીધામથી દરબાર ચોકડી તરફ આડેધડ કોઈપણ પ્રકારના સુપરવિઝન વગર ખોદકામ થઈ રહ્યું છે અને જેના દ્વારા ગેસની line, MGVCL cable, fibre optical cable અને પાણી લાઇન પણ ઘણી વખત તોડી નાખવામાં આવેલ છે, જેનાથી માંજલપુર વિસ્તારના રહેવાસીઓ હેરાન પરેશાનની હાલત ભોગવી રહ્યા છે. છેલ્લા 1.5-2 મહિનાથી સતત આ સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. જ્યારે કોઈપણ પ્રકારની એમજીવીસીએલનો કેબલ તૂટે તો એની રિપેર કરતાં 2 કે 3 કલાક વીતી જાય છે અને કાળઝાળ ગરમીથી અંદર લોકો વીજ પુરવઠા વગર ગરમીમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે. સતત 2 દિવસથી ગેસના લાઇન તૂટીની ગેસ પુરવઠો બંધ રહેશે, જેના કારણે ગૃહિણીઓને રસોઈના કામકાજમાં પણ સમય દરમિયાન હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણીની ડ્રેનેજમાં પણ તૂટે છે એટલે લાખોની સંખ્યામાં પાણીનો ફેરફાર પણ અને જે તે વિસ્તારમાં પાણીની 1-2 દિવસ નવી સમસ્યા ઊભી થાય, પ્રેશરની હોય કે ઓછા પાણીની હોય. જ્યારે આ કામ પ્રી મોન્સૂનની કામગીરીના અંદર કરવામાં આવી રહ્યું છે, જે 1 જૂન પહેલાં થઈ જવું જોઈએ, જે હજુ સુધી ચાલી રહ્યું છે, જેનાથી વિસ્તારના લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે.
આ માંજલપુર વિસ્તારમાં આવેલ મુખ્ય રસ્તા પર શાલીન કોમ્પ્લેક્સ આગળ વૃદ્ધા મંદિરની પાછળની આ જગ્યા છે. છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં જે પ્રકારનું આડેધડ કામકાજ ચાલી રહ્યું છે કોર્પોરેશન દ્વારા અને કોર્પોરેશનની જેસીબી આડેધડ પાવડા મારી રહી છે, એના કારણે ઘણી વખત જીઓના કેબલ તૂટે છે, ઘણી વખત એમજીવીસીએલના અંડરગ્રાઉન્ડ કેબલ તૂટે છે. છેલ્લા 2 દિવસથી ગેસ લાઇનના કેબલો તૂટી રહ્યા છે અને પાઇપ તૂટી રહી છે, એના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તમે જુઓ કે આ કાળઝાળ ગરમીની અંદર જ્યારે એમજીવીસીએલની લાઇન તૂટતી હોય તો વીજ પુરવઠો બંધ થાય અને વીજ પુરવઠો બંધ થાય એટલે લોકો હેરાન થાય ગરમીની અંદર, કાળઝાળ ગરમીની અંદર. છેલ્લા 2 દિવસથી અમારા વિસ્તારની અંદર લગભગ અડધોથી વધારે વિસ્તાર ગેસ પુરવઠો 3 કલાકથી ગઈકાલે બંધ હતો, આજે પણ અમને અડધો કલાકથી બંધ છે અને જ્યાં સુધી કામ ચાલે છે મને નહીં લાગતું કે આવનાર બીજા 2.5-3 કલાક આ કામગીરી પૂર્ણ નહીં થાય. એટલે આજે જ્યારે ગૃહિણીનો જમવાનો બનાવવાનો સમય છે ત્યારે આ ગૃહિણી અમારી માતા બહેનોને તકલીફ પડે છે, લોકોને નોકરી પર જવાનું હોય છે. એટલે તમે જુઓ કે જે પ્રકારનું સંકલન જે હોવું જોઈએ, કોઈ બી કામકાજ લેતું હોય મોટું, ડ્રેનેજનું હોય કે વરસાદી ગટરનું હોય કે પાણીની લાઇનનું કોઈ પણ કામ લેવામાં આવે ત્યારે એનું સંકલન હોય કે તમારે સંકલન કરવું જોઈએ એમજીવીસીએલના અધિકારીઓ જોડે, તમારે સંકલન કરવું જોઈએ ગેસ લાઇનના વડોદરા ગેસ લિમિટેડ જોડે. એટલે સંકલનનો કંઈક ના કંઈક અભાવ છે. અને આજે તમે જો અહીંયા કોર્પોરેશનનો કોઈ પણ અધિકારી નથી. આજે જ્યારે ગેસ પુરવઠો બંધ થયો છે, લાઇન તૂટી છે, ત્યારે એમની જવાબદારી બને છે કે કોઈ પણ આવો પ્રસંગ બનતો હતો ત્યારે તમારે તકેદારી રાખીને ઊભું રહેવું છે. પણ આડેધડ બાંધકામ કરવામાં આવે છે, આડેધડ તોડફોડ કરવામાં આવે છે અને મને ચોક્કસ લાગે છે કે એકદમ બિન અનુભવી કોન્ટ્રાક્ટરોને આ કામ આપીને આ લોકોના ભોગે આ કામકાજ થાય છે અને લોકો ભોગવી રહ્યા છે. અને આજે પણ ફરીવાર અમારા વિસ્તારમાં ગેસ લાઇન બંધ થઈ છે.
ચંદ્રશેખર પાટીલ, વોર્ડ નંબર 18, કોંગ્રેસ પ્રમુખ, માંજલપુર.